જય ગોપાલ મિત્રો, ફરી એક વખત હું આવ્યો છું ટુકડા ભરત કુછડિયા અને આ ટુકડાના રંગમાં રંગાઈ ગયો છું. બે વખત આવ્યો તો, એક વખત ફુલેકામાં આવ્યો હતો ત્યારે આવો જ માહોલ હતો. આપણે મહિલા મંડળ અને ખાસ કરીને ટુકડાના દીકરી એટલે Liluben Tukadiya. આપણે અબોટી સમાજનો પારંપરિક અગર ધોરનો ને અવાજ સાંભળવો હોય તો એ Liluben Tukadiya પાસે. અગર આપણે જોઈએ તો કચ્છમાં ગીતાબેન રબારી છે, એમ અબોટી સમાજમાં Liluben Tukadiya છે. અને આ અત્યારે માહોલ છે બાપા સીતારામ, જેની ફરી એક વખત સ્થાપના થઈ રહી છે, તૈયારી ચાલુ છે, આપ જોઈ રહ્યા છો. સૌપ્રથમ અત્યારે જે હાલ રોડ છે ત્યાં બાપા સીતારામની સ્થાપના હતી, જે ખાસ કરીને રાજાભાઈ જીવનભાઈ પટેલ જેના દ્વારા સ્થાપના કરવામાં આવી હતી અને હાલ રોડની કપાત થઈ ગઈ એટલે એ બાપા સીતારામની મઢુલી છે એને અહીંયા પ્રસ્થાપિત કરવામાં આવી છે, જે રાજાભાઈના પુત્ર મોહનભાઈ દ્વારા ફરી એક વખત ધામધૂમથી બાપા સીતારામની અહીંયા જે મૂર્તિ, જે છબીજી છે, એની મઢુલી છે એ અહીંયા બનાવવામાં આવી છે. અને ખાસ કરીને લીલુબેન, એને તો આપણે પૂછવાનું છે કે કાલે જ આપણે ટુકડાની ઐતિહાસિક સપ્તાહ જ્ઞાન યજ્ઞ મહોત્સવ ચાલુ થઈ રહ્યો છે. ટુકડા બ્રહ્મ સમાજ દ્વારા આયોજિત આ મહોત્સવનો બહુ ઉત્સાહ છે અને તમે મહિલા મંડળ અને મહિલાઓની અને બહેનો દીકરીઓની શું તૈયારી છે?
જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને. ખરેખર આજે અમારા ગામમાં આમ તો મહિના દિવસથી આવી જ રીતે તૈયારી હાલે છે, પણ આજ જેમ જેમ નજીક દિવસ આવતા જાય આપણા કથાના એમ વધારે ઉત્સાહ ને એમાંય આજ સોનાનો સૂરજ ઉગ્યો કે આપણે બાપા બજરંગદાસની મૂર્તિનું છે એ સ્થાપન કરી અને ગામમાં પધરાવી નાસ્તે ગાસ્તે વાસ્તે ગાસ્તે ને રંગો ઉત્સવથી કર્યું. અને કાલે કે અમારા ભાગવત સપ્તાહ હવે આ છેલ્લો દિવસ અને કાલ જે એની ઘડીની વાટ જોતા હતા ને, કહેવાય છે ને કે જેની જોતા હતા અમે વાટડી, એ સાધન અમને સામા મળ્યા, પછી ઉઘડા મારા અંતરના દ્વાર ને કુશિયોના ન પડ્યા કામ. એ દિવસ અમારો કાલ જ આવી ગયો છે અને ખરેખર જોર શોર તૈયારી હાલે છે ને બાયુનો ઉત્સાહ, બહેનોનો ઉત્સાહ કહીએ તો સત્સંગ કીર્તન એક મહિનો દિવસ જ્યારથી કંકોત્રી લખાણી છે ત્યારથી બહેનો રાસ ગરબા અને ભાગવતના વધામણા માટે એટલા ઉત્સાહિત છે બહેનો.
ખરેખર કહેવા જઈએ તો ઉત્સાહની શરૂઆત છે એ બહેનો દ્વારા થાય છે અને ધીરે ધીરે એમાં ભાઈઓ જોડાય છે. હું જોઉં છું કે અહીંયા મહિનો દિવસથી સત્સંગની ને બધી સમાજમાં તૈયારી ચાલે, ઢોલ કીર્તન અને જે વસ્તુ છે એ આપના દ્વારા આપના નેતૃત્વમાં બીજા અનુભવી બહેનો છે એના નેતૃત્વમાં બોલાય છે અને આપણે જય ગોપાલના જયઘોષ સાથે આ સપ્તાહની શુભ શરૂઆત થાય એ પહેલા બહેનો છે એ ઉત્સાહ.
બધા કાયમીનો અમારો વિડીયો. કૃષ્ણ કનૈયા લાલ કી જય. દ્વારિકા.
હા, મહેશ, આ બાજુ, આ બાજુ હવે મારી. તો તમે જોયો ટુકડાનો ઉત્સાહ, ઉમંગ. આ હતું મહિલા મંડળ, આપણા જેન્ટ્સ છે એનો પણ ઉત્સાહ એવો છે. તો હું તો એટલા માટે કહું છું કે કાલે 28 તારીખ છે અને ટુકડાના રંગમાં રંગાવા તમે આવી જશો ને, આખી જ્ઞાતિને આમંત્રણ છે. 28 તારીખથી લઈ અને 5/5/2005 સુધી સપ્તાહ જ્ઞાન યજ્ઞ જેની જબરજસ્ત ઉજવણી થશે અને ટુકડા આ ઉત્સવમાં રંગાઈ જશે. ગોકુળિયું બન્યું છે ટુકડા. હાલો આખી નાત વૃંદાવન.